ચાલો મિત્રો, આપણે ધાવડીમાના રાતડા ખડાના દર્શન કરવા જઈએ છીએ. ધાવડીમાના દર્શન તો આપણે ધાવડીમાના મંદિરના ગેટ પાસે પહોંચી ગયા છીએ. બધા મિત્રોને ધાવડીમાના દર્શન કરાવ્યા. તો બધા મિત્રોને દર્શન કરાવી ધાવડીમાના. ચાલો, જય માતાજી, જય ધાવ જય માતાજી. બધા મિત્રોને જય માતાજી, જય ધાવડીમાં, જય માતાજી. બધા મિત્રોને આપણે ધાવડીમાના દર્શન કરાવશું. સુરેન્દ્રનગર જિલ્લાનું મૂળી તાલુકાનું નવા ઉમરડા ગામ, ધાર કહેવાય રાતડા ખડાની, ત્યાંના દર્શન કરાવીશું. એક દિના સમય અહીંયા વર્ષો જૂના કુંજળી રૂપે માતાજીએ દર્શન આપેલા છે. બધા લોકેશનનું આપણે દર્શન કરાવશું અને શું કુંજળીના રૂપે માતાજીએ અહીંયા દર્શન આપ્યા હતા. જે તે સમયે માંડવો રોપવામાં આવ્યો હતો એ વખતે. બધા મિત્રો ધાવડીમાના દર્શન કરવા આવ્યા છે. વાલજીભાઈ, અનિલ ભુવા, કિશન ભુવા, ગોપાલભાઈ, વેલાભાઈ બધા નાસ્તો પણ કરી રહ્યા છે. જુઓ.